નમસ્કાર મિત્રો, ચાલો આજે આપણે આપણા શહેરની અંદરની વાત કરીએ, એટલે કે એની શાસન વ્યવસ્થા કેવી રીતે ચાલે છે એ સમજીએ. આપણે ખાસ કરીને બે મુખ્ય સંસ્થાઓ પર ફોકસ કરવાના છીએ. એક છે નગરપાલિકા અને બીજી છે મહાનગરપાલિકા. ક્યારેય વિચાર્યું છે કે આપણા શહેરના ચકાચક રસ્તા, ઘરે આવતું પાણી અને રોજ થતી સાફ સફાઈ, આ બધું કોણ સંભાળે છે? વેલ, આ બધી જવાબદારી હોય છે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની. અને શહેરોમાં કઈ સંસ્થા કામ કરશે એ નક્કી થાય છે શહેરની વસ્તી પરથી, અને એના પરથી જ આવે છે નગરપાલિકા અને મહાનગરપાલિકા. અને હા, એક ખાસ વાત, આ પાઠનું સ્વાધ્યાય સોલ્યુશન તમારે એક જ પેજમાં જોઈને લખવું હોય ને, તો બસ ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો Abhyaskram.in. Okay, તો ચાલો શરૂઆત કરીએ શહેરી વહીવટના પહેલા લેવલથી, એટલે કે નગરપાલિકાથી. આ છે ને નાના અને મધ્યમ કદના શહેરો માટેની આખી વહીવટી સિસ્ટમ છે. તો સવાલ એ થાય કે નગરપાલિકા હોય ક્યાં? સિમ્પલ છે, જે શહેરોની વસ્તી 15,000થી લઈને છેક 5 લાખ સુધીની હોય ને, ત્યાં નગરપાલિકા બનાવવામાં આવે છે. બસ, આ વસ્તીનો આંકડો છે જે તેને મહાનગરપાલિકાથી અલગ પાડે છે. અને હા, જો તમને આ બધી માહિતી કામની લાગી રહી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે એ જોઈએ કે નગરપાલિકાનું આખું માળખું કેવું હોય છે. જુઓ, અહીં બે મુખ્ય હેડ હોય છે. એક તો લોકો દ્વારા ચૂંટાયેલા વડા, જેમને આપણે પ્રમુખ કહીએ છીએ. એમનો કાર્યકાળ 2.5 વર્ષનો હોય છે. અને બીજી બાજુ જે રોજબરોજનું વહીવટી કામકાજ છે એના માટે રાજ્ય સરકાર ચીફ ઓફિસરને નિમે છે. તો આ નગરપાલિકા આખરી કામ શું કરે? એમના મુખ્ય કામો છે શહેરમાં પાણી પહોંચાડવું, રસ્તા અને ગટર વ્યવસ્થા સાચવવી, આખા શહેરને સ્વચ્છ રાખવું, કોઈનો જન્મ થાય કે મૃત્યુ થાય તો એની નોંધણી કરવી અને હા, આગ જેવી કોઈ ઇમરજન્સી આવે તો ફાયર સર્વિસ પણ પૂરી પાડવી. આ બધું જ એમના ભાગે આવે. સારું, આ તો થઈ નાના અને મધ્યમ શહેરોની વાત. પણ વિચારો, જ્યારે કોઈ શહેર એકદમ મોટું બની જાય, એની વસ્તી 5 લાખને પણ વટાવી જાય, ત્યારે શું? ત્યારે વહીવટ કેવી રીતે થતો હશે? બસ અહીં જ એન્ટ્રી થાય છે મહાનગરપાલિકાની, જેને આપણે મ્યુનિસિપલ કોર્પોરેશન પણ કહીએ છીએ. આ છે મોટા શહેરો માટેની એકદમ મોટી અને પાવરફુલ વહીવટી સંસ્થા. યાદ રાખજો, જે શહેરની વસ્તી 5 લાખ કે એનાથી પણ વધારે હોય ત્યાં જ મહાનગરપાલિકા બને છે. અને દેખીતી વાત છે, વસ્તી વધારે એટલે જવાબદારીઓ પણ મોટી અને કામ પણ વધારે વ્યાપક હોય.
મહાનગરપાલિકાનું માળખું પણ એકદમ રસપ્રદ છે. અહીં પણ જે ચૂંટાયેલા વડા હોય છે એમને મેયર કહેવાય છે. એમનો કાર્યકાળ પણ 2.5 વર્ષનો જ હોય અને જે ચૂંટાયેલા સભ્યો હોય એમને આપણે કોર્પોરેટર તરીકે ઓળખીએ છીએ. પણ જે આખા વહીવટની કમાન સંભાળે છે એ છે મ્યુનિસિપલ કમિશનર. એમની નિમણૂક સીધી રાજ્ય સરકાર કરે છે અને આખા શહેરનો વહીવટ એમના હાથમાં હોય છે. જેમ આપણે વાત કરી, મોટી વસ્તી એટલે મોટી જવાબદારી, તો મહાનગરપાલિકાના કામ પણ ઘણા મોટા હોય છે, જેમ કે આખા શહેરની સ્વચ્છતા અને લોકોના આરોગ્યનું ધ્યાન રાખવું, દરેકને પીવાનું શુદ્ધ પાણી મળે એ જોવું, શહેરને આગળ વધારવા માટે નવા રસ્તાઓ અને બ્રિજ બનાવવા અને હા, પ્રાથમિક શિક્ષણની વ્યવસ્થા પણ એમણે જ કરવાની હોય છે. અને વાત અહીં પૂરી નથી થતી. આ ઉપરાંત શહેરી જીવનને વધુ સારું બનાવવા માટે લાઇબ્રેરીઓ, સરસ મજાના બાગબગીચા અને રમવા માટે ગ્રાઉન્ડ પણ બનાવે છે. એમની પોતાની ફાયર બ્રિગેડની ટીમ હોય છે અને માર્કેટમાં જે ખાવા પીવાની વસ્તુઓ મળે છે એમાં કોઈ ભેળસેળ ન થાય એનું ધ્યાન રાખવાનું કામ પણ એમનું જ છે. અને તમને ખબર છે, આપણા ગુજરાત રાજ્યમાં કુલ 8 મહાનગરપાલિકાઓ છે. આ 8 કોર્પોરેશન રાજ્યના સૌથી મોટા શહેરોનો વહીવટ અને વિકાસનું કામ સંભાળી રહી છે. ચાલો, તો અત્યાર સુધી આપણે જે કંઈ પણ સમજ્યા એને ફટાફટ રિવાઇન્ડ કરી લઈએ. આ બંને સંસ્થાઓ વચ્ચે મુખ્ય તફાવત શું છે એ એક જ નજરમાં સમજી લઈએ. જો, સૌથી મોટો અને સ્પષ્ટ તફાવત તો વસ્તીનો જ છે. નગરપાલિકા એટલે 15,000થી 5 લાખની વસ્તી અને જેવી વસ્તી 5 લાખથી વધી એટલે આવી ગઈ મહાનગરપાલિકા. નગરપાલિકાના હેડ પ્રમુખ કહેવાય તો મહાનગરપાલિકાના મેયર. અને વહીવટી હેડમાં પણ ફરક છે. એક બાજુ ચીફ ઓફિસર તો બીજી બાજુ મ્યુનિસિપલ કમિશનર. ભલે નામ અલગ હોય, કામ અલગ હોય, પણ બંનેનો ગોલ તો એક જ છે: આપણા શહેરનો સારો વિકાસ કરવો અને નાગરિકોની સુખાકારી વધારવી. આ બધી માહિતી પછી એક સવાલ આપણી જાતને પૂછવા જેવો છે. એક જવાબદાર નાગરિક તરીકે આપણે આપણા શહેરના વિકાસમાં શું મદદ કરી શકીએ? પછી ભલે એ કચરો ગમે ત્યાં ન ફેંકવાની નાની વાત હોય કે પછી આપણા વિસ્તારના કોઈ પ્રશ્ન માટે અવાજ ઉઠાવવાની મોટી વાત હોય, આપણી ભૂમિકા ખરેખર બહુ જ મહત્વની છે. જરૂર વિચારજો આ વિશે.